હતી અને આજે હું છું સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં અમરેલીની બાજુમાં, બગસરાની બાજુમાં મોટા સમઢિયાળા ગામ છે, રાઈટ? ને એ ગામની અંદર આપણા ડિસ્ટ્રીબ્યુટર છે જયસુખભાઈ જયસુખભાઈ વીરજીભાઈ ગઢિયા, બરોબર?
ગઢિયા.
જયસુખભાઈ વીરજીભાઈ ગઢિયા, જેમના ઘરેથી છે બેન, તો એમને સાયટિકાનું બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, બરોબર? તો બેન, તમારું નામ અને તમને કેવું હતું એ કહેજો.
લક્ષ્મીબેન જયસુખભાઈ, આ કિંજલ ઘડીક બંધ કરો. લક્ષ્મીબેન જયસુખભાઈ ગઢિયા.
હા,
તો ભાદરવા મહિનામાં એક વર્ષથી એક વર્ષ ત્યાં મને સાયટિકાનો પ્રોબ્લેમ હતો, તો મેં આ
હમ આ જે મતલબ કેલ્શિયમ, ગ્લુકોઝામાઇન, ફ્લેક્સ ઓઇલ અને કોલાજન એમને વાપરી, પણ સાયટિકાનું રિઝલ્ટ એમને એલઆરજી નાઇનથી મળ્યું છે, જે ગુલાબી કલરનું બોક્સ હતું, રાઈટ?
હા, ગુલાબી કલરનું બોક્સ આવ્યું હતું, તેને લીધેથી મને સાયટીકા હાવ વૈયા ગયા.
એલઆર હમ પહેલાં કેવું હતું એમ કે સાયટિકા કેવી કેવી અસર હતી એમ કે વધારે?
સાયટિકાની અસર હાવ ખાટલે જ હતી.
બરોબર.
પછી પંદર દિવસમાં મને રાહત હાવ આપી દીધી.
પંદર દિવસમાં તમને આમ કામ કરતા થઈ ગયા, દોડતા થઈ ગયા, બરાબર?
દોડતી કરતી થઈ, હા, રાહત બતાવી. પંદર દિવસમાં હાવ રાહત બતાવી.
તો એમ કે વેસ્ટેજની જે દરેકે દરેક સપ્લિમેન્ટ છે એ રિઝલ્ટ તો આપે છે, જેને આપણે રેગ્યુલર લેવી પડે, રાઈટ? એમના સાંધા દુખાવાની પણ પ્રોડક્ટ ચાલુ છે અને બે ચાર મહિનામાં એમને સરસ એવું રિઝલ્ટ પણ મળવાનું છે, રાઈટ?
હા, અને ગોઠણનો દુખાવો વયો જાય છે હાવ.
વયો જાય છે. કહેવાય કે એલર્જી નાઇનથી પંદર દિવસમાં એમને રિઝલ્ટ મળ્યું છે, મળ્યું છે.
પંદર દિવસમાં રિઝલ્ટ બતાવે છે.
પોતે કામ નતા કરી શકતા, ચાલી હલી ફરતી નતા.
હાવ ખાટલે જ હતી, એમાંથી મને રિઝલ્ટ આપ્યું.
હમ એ દિવસે કંઈક તમે સોળમા દિવસે કંઈક કામ કર્યું નહીં આખો દિવસ?
હા હા, ખેતરમાં મેં હાઠિયું ભેગી કરી.
હા,
સોળમે દિવસે મેં હાઠિયું ભેગી કરી ખેતરમાં બપોર લગી.
બરોબર. મતલબ થાક મહેસૂસ થયો નહીં?
થાક હસોડો ન લાગ્યો.
સહેજ ના લાગ્યો. સરસ સરસ. Thank you so much. Wish you well.